ચાલો મિત્રો, ફરીવાર પાછા આપણે એક નવી જ રેસીપીનો વીડિયો લઈને આવી ગયા છે. મિત્તલની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે રાંધણ છઠ્ઠ special ફરસીપુરીનો રીતનો વીડિયો બતાવીશું. એને માટે સૌપ્રથમ અહીં આપણે ઘઉંનો લોટ, રવાનો લોટ અને મેંદાનો લોટ સરખા પ્રમાણમાં લઈ લીધો છે. હવે આપણે ત્રણેય લોટને મિક્સ કરી ત્યારબાદ તેની અંદર મુઠ્ઠી પડતું મોણ એટલે કે ત્રણ ચાર પાવડા તેલનો ઉપયોગ કરીશું. અહીં તમે રવાનો લોટ વધુ ઓછો કરી શકો છો. તમે એકલા મેંદા અને રવાની પણ બનાવી શકો છો, પરંતુ હું અહીં થોડો ઘઉંનો યુઝ કરીશ, જેને કારણે પૂરી બાળકો ખાય તો પણ તેને કોઈ જાતનું નુકસાન પહોંચે નહીં. હવે આપણે અહીં ત્રણથી ચાર પાવડા તેલનો ઉપયોગ કરીશું. થોડું તેલનું પ્રમાણ વધારે હોય તો જ આપણી પૂરી એકદમ ફરસી અને પોચી બનશે. હવે આપણે અહીં બેથી ત્રણ ચમચી તલનો નાખીશું. તલ અને જીરુંનું પ્રમાણ થોડું વધુ નાખવાથી પૂરીનો ટેસ્ટ સારો આવશે. અહીં બેથી ત્રણ ચમચી જીરું નાખીશું. આખું જીરુંનો જ ઉપયોગ અહીં કરવાનો છે. આ લોટ બાંધવા માટે આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. ગરમ પાણી થોડું થોડું કરીને નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. એક સામટું ગરમ પાણી નાખવું નથી. જો નાખવાથી એ ઢીલો થઈ જશે તો પૂરી ખૂબ જ નરમ અને સ્વાદમાં સારી નહીં બને. થોડું થોડું કરીને ગરમ પાણી એડ કરતા જઈશું અને ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો મીડિયમ લોટ આપણે બાંધી લઈશું. રોટલી કરતાં કઠણ અને ભાખરી કરતાં થોડો ઢીલો, એ રીતનો લોટ આપણે અહીં બાંધી લઈશું. આ રીતનો લોટ બાંધી અને તમે જોઈ શકો છો લોટની કન્સિસ્ટ કન્સિસ્ટન્સી કંઈક આવી છે. આ રીતનો લોટ બાંધી લઈ હવે આપણે એને અડધી કલાક માટે રેસ્ટ આપી દઈ, ત્યારબાદ તેની અંદર કૂણ આવી જશે. ભીના કપડાં વડે તેને ઢાંકી દઈશું. ત્યારબાદ અડધી કલાક બાદ આપણે એના ગુંડલા કરી લઈશું અને ગુલ્લાને આ રીતે વણી લઈશું. વણીને એની અંદર આપણે ચપ્પુ દ્વારા અથવા તો ચમચી દ્વારા કટ લગાવી દઈશું. કટ લગાવવાથી પૂરી ફૂલશે નહીં અને કડક બનશે. જો કટ નહીં લગાવીએ તો પૂરી ફૂલી અને પોચી બની જશે. આ રીતે આપણે સારી રીતે કટ લગાવી તેને ધીમા ગેસે તળી લઈશું. તમારું તેલ આવી જાય એટલે તમે પૂરીને એક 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 કરીને એની અંદર નાખી, પરંતુ તેલનું ફ્લે તેલનો માટે જે ગેસની ફ્લેમ હોય છે તેને થોડી ધીમી જ રાખશો. ધીમા ગેસે તળેલી પૂરી ખૂબ જ ફરસી અને ખાવામાં ટેસ્ટી બનશે. જ્યારે ફાસ્ટ ગેસે જો તળવામાં આવશે તો પૂરી કડચી થઈ જશે અને ટેસ્ટ સારો નહીં આવે. આ રીતે આપણે એને એકથી બે વખત ફેરવતા રહીશું.
ગેસની ફ્લેમ લો રાખીને આપણે ધીમા ગેસે બધી જ પૂરી તળી લઈશું. આ પૂરી ખાવામાં ખૂબ જ પોચી અને ફરસી બને છે. તમે પંદર દિવસ સુધી તેને સાચવી શકો છો. એર ટાઈટ ડબ્બામાં જો તમે એને ભરીને મૂકી દો તો પંદરથી વીસ દિવસ સુધી આ પૂરી બગડતી નથી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.